અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ચલાલા ગામે આવેલ કાનાણી પરિવાર દ્વારા માતાજીના જૂના મઢ ખાતે આજ રોજ નૈવેદ્ય ધરાવવામાં આવ્યો છે. ત્યારે સમસ્ત કાનાણી પરિવાર તેમજ આસપાસના ગામોમાં વસતા કાનાણી પરિવારજનોએ માતાજીના મઢમાં આઠમના નૈવેદ્ય ધરાવીને પ્રસાદીનો લાભ લઈને ધન્યતા અનુભવી હતી. આ કાર્યક્રમ કાનાણી પરિવાર કુળદેવી માતાજીના મઢ ખાતે રાખવામાં આવ્યો હતો. ભુવાશ્રી મનસુખભાઈ દ્વારા યોજવામાં આવેલું હતું. ત્યારે મનસુખભાઈએ જણાવ્યું હતું કે આગામી તારીખ ત્રીસ દસ બે હજાર પચીસના રોજ નવચંડી યજ્ઞ યોજવામાં આવશે, તો સમસ્ત કાનાણી પરિવારે યજ્ઞમાં હાજરી આપે તેવું આહ્વાન કર્યું હતું, જેથી ભક્તિભાવ અને સામૂહિક એકતા વધુ મજબૂત બની રહે.
ચલાલા કાનાણી પરિવાર જૂનો મઢ આજે આઠમા નોરતું માતાજીનું અને નૈવેદ્ય. આજુબાજુના અમારે ભુવા ગામ છે, કાના તળાવ છે, ગરમલી છે, સાપર છે, ડેરી પીપરિયા છે. ચલાલાના સૌ પરિવાર અહીંયા આજે પ્રસાદી લેવા પધારેલ છે. અને ભુવાશ્રી કાનાણી મનસુખભાઈ બોલું છું. માસે અમારા બાજુમાં નાનુભાઈ નનુભાઈ અમારા મોટાભાઈ છે. સહપરિવાર અમારા કાનાણી પરિવાર છે. દર વર્ષે આ આયોજન અમારે ચલાલા પરિવાર કાનાણી પરિવારના મઢે, જૂના મઢે અમારે નિવેદનું આયોજન કરવામાં આવે છે. આવતી ત્રીસ તારીખે ત્રીસ દસ બે હજાર પચીસના રોજ ગુરુવારના રોજ સવારે નવથી ત્રણ મહાયજ્ઞ એટલે કે નવચંડી યજ્ઞ રાખેલ છે. તો તમામ કાનાણી પરિવારને અહીંયા આવવા આહવાન આપું છું અને માતાજીનું આમંત્રણ આપું છું. જય માતાજી.